પ્રવીણભાઈ અંબાલાલભાઈ પટેલ, એમની સાથે આપણા સતત 3 ટર્મથી ઘાટલોડિયા વિસ્તારને સતત વિકસિત અને સારું બનાવનાર એવા આપણા વોર્ડના કાઉન્સિલર અને અમદાવાદ શહેરના ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ પટેલ પણ ઉપસ્થિત છે.
હા ભાઈ, કેટલે છો?
આપણા વોર્ડના મહામંત્રી શ્રી અખિલેશભાઈ દેસાઈ, આપણા વોર્ડના ઉપપ્રમુખ શ્રી રત્નાભાઈ, આપ સૌ શહેર કારોબારી શ્રી અમદાભાઈ પણ હાજર છે. તો આપણે આ મીટિંગ ચાલુ કરીએ એ પહેલાં આજની આ મિટિંગમાં ઉપસ્થિત જે મહેમાનો પધાર્યા છે, તો હું અખિલેશભાઈને વિનંતી કરીશ કે સ્વાગત વિધિ કરે.
આપણા ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ પટેલ, એમનું સ્વાગત કરવા માટે હું ભરતભાઈ અને પરિલભાઈ દેસાઈ બંનેને વિનંતી કરું કે બંને ભેગા થઈને શ્રી જતીનભાઈનું સ્વાગત કરે. ભરતભાઈ અને પરિલભાઈ.
માતા કી માતરમ માતરમ વંદે માતરમ. પ્રવીણભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
જતીનભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
શ્રી આપણા ઉમેદવાર પ્રવીણભાઈ પટેલ, એમનું સ્વાગત કરવા માટે હું ગોપાલભાઈ ભરવાડ અને શંકરભાઈ દેસાઈને વિનંતી કરું કે બંને મિત્રો આગળ આવીને સ્વાગત કરે. શ્રી અમથાભાઈ દેસાઈ, અમથાભાઈ દેસાઈ જે વાડજ વોર્ડમાં રહે છે અને શહેર કારોબારી સભ્ય છે, એમનું સ્વાગત કરવા માટે વિક્રમભાઈ દેસાઈ અને રમેશભાઈ.
રત્નાભાઈ દેસાઈ, એમનું સ્વાગત કરવા માટે મારા મિત્ર શ્રી ધીરુભાઈ દેસાઈ અને કેડી દેસાઈ બંને મિત્રો આગળ આવે. રત્નાભાઈ, ઊભા થઈ જાઓ.
એવું ન કરે,
હું પકડું લે કેમેરો.
હા, તમે એકલા છો. કેટલે છો? કેટલે છો? આવી ગયો.
પરેશભાઈ દેસાઈને વિનંતી કરું કે રજની દેસાઈનું સ્વાગત કરે. જમાભાઈનું સ્વાગત કરવા માટે વિજયભાઈ દેસાઈ ઊભા થાય. વિજયભાઈ અને વિજયભાઈ દેસાઈ, વિજય શિહોરી, વિજય શિહોરી નથી. જયરામભાઈ ભલગામડા આવી જાઓ. હવે ભરતભાઈને વિનંતી કરું કે આગળનું કામ એ સંભાળે. મિત્રો, સ્વાગત કરવા માટે બીજા ઘણા બધા મિત્રોના નામ છે, પણ કાર્યકર્તાઓ જે કંઈ ખરા, જે સ્ટેજ ઉપર આવવાવાળા, એ ચાર કાર્યકર્તાઓ હજુ આવવાના બાકી છે. એટલે કદાચ આમાંથી કોઈને એમ કે મારું નામ ના આવ્યું તો એમનું નામ આવવાનું છે. એટલે એ જો આવી જાય તો ચોક્કસ તમને ઊભા કરીશું. ભરતભાઈને વિનંતી કરું કે હવે આગળનું કામ સંભાળો.
ખૂબ ખૂબ આભાર. આજની આ મીટિંગ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પેટા ચૂંટણી અંતર્ગત આપણા ઘાટલોડિયા વોર્ડના ઉમેદવાર શ્રી પ્રવીણભાઈના સમર્થનમાં ઘાટલોડિયા વોર્ડ સમસ્ત માલધારી આજે મળ્યો છે. ટૂંકી જ મુદતમાં આપ સૌ પધાર્યા. મિત્રો, હર હંમેશ ઘાટલોડિયા આપણા સીએમ વિસ્તારનો, વિધાનસભાનો વિસ્તાર છે. આપણા ડેપ્યુટી મેયર પણ આપણા વિસ્તારના છે. આપણા દેશના ગૃહમંત્રી પણ આપણી લોકસભાના છે. હર હંમેશ માટે ભારતીય જનતા પાર્ટી માલધારી માટે કોઈ પણ કાર્ય હોય તો હર હંમેશ માટે સપોર્ટમાં રહી છે. તો આજના મિટિંગ સંદર્ભે આપણા વોર્ડના કાઉન્સિલર શ્રી અને અમદાવાદ શહેરના ડેપ્યુટી મેયર શ્રી એવા જતીનભાઈ પટેલને હું વિનંતી કરીશ કે એ બે શબ્દો કહેશે.
ભારત માતા કી
ભારત માતા કી. આજની આ ઘાટલોડિયા વોર્ડની પેટા ચૂંટણીના સંદર્ભે આજે અમારા રત્નાભાઈ, અખિલેશભાઈ, ફરીન, કેડી બધા ભેગા થઈને જે આ મિટિંગનું આયોજન કર્યું છે, એની અંદર અમારી સાથે ઉપસ્થિત ઘાટલોડિયા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી અખિલેશભાઈ, નવા વાડજના સિનિયર કાર્યકર્તા અને અમદાવાદ શહેરના કારોબારી સભ્ય એવા અમથાભાઈ, આપણા ઉમેદવાર એવા પ્રવીણભાઈ, અમારા ઉપપ્રમુખ અને ઘણા વર્ષોથી ભાજપની સાથે જોડાયા છે એવા રત્નાભાઈ, રજનીભાઈ અને આપ સૌ ભાજપના સમર્થિત કાર્યકર્તા ભાઈઓ બહેનો, આજે આપણા ઉમેદવારનો એક સહેજ પરિચય આપું, ટૂંકો પરિચય. તો ભાઈ પ્રવીણભાઈ અંબાલાલભાઈ પટેલ, જે અખંડાનંદ સોસાયટીમાં રહે છે. અંબાલાલ કાકાના નામથી લગભગ બધા પરિચિત હશે. ભારતીય જનતા પાર્ટીના પાયામાં એમનું ખૂબ મોટું યોગદાન છે. ઘાટલોડિયા વોર્ડના પ્રમુખ રહ્યા છે અને ખૂબ ઘણી બધી સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓમાં પણ એ સેવા કરે છે. એવી જ રીતે પ્રવીણભાઈ પણ ઊંઝા ઉમિયા માતા સંસ્થા એટલે પાટીદારોની ખૂબ મોટી સંસ્થા છે, એના ટ્રસ્ટી છે. એવી જ રીતે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનમાં પણ તેઓ ટ્રસ્ટી છે. ઊંઝાનું મંદિર અહીંયા સોલા બને છે એની પણ દેખરેખ રાખે છે. સમાજના, એમના સમાજનું પણ ખૂબ સારું કામ કરે છે. 2014માં અડવાણીજી જ્યારે ફોર્મ ભરવા ગયા ને ત્યારે ગાંધીનગર એમના સમાજના સંકુલથી એમને શરૂ કરેલું, એટલે ખૂબ મોટું સંકુલ ગાંધીનગર જોડે એમના સમાજનું છે, એનું પણ એ સંચાલન કરે છે. આમ પ્રવીણભાઈ ઘણી બધી સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા છે અને હવે એ રાજકારણની સાથે પણ ભારતીય જનતા પાર્ટીએ એમને ટિકિટ આપી અને આપણી સાથે ઘાટલોડિયા વોર્ડમાં જોડ્યા છે. આપ સૌ જાણતા હશો કે 16 તારીખે આમાં પેટા ચૂંટણી હોય એટલે એનો પ્રચાર થોડો ઓછો હોય, નહીં તો ટીવી માધ્યમ છાપામાં બધે ખૂબ ચાલતું હોય, ડિબેટ ચાલતી હોય, ચૂંટણીનો ચોરો ચાલતો હોય, એકબીજાનું લખાતું હોય. પણ આ પેટા ચૂંટણી છે એટલે ક્યાંય મીડિયામાં નોંધ નહીં હોય, એટલે અમારે છે ને ડબલ પ્રચાર કરવો પડે છે, એના મિટિંગો કરવી પડે કે ભાઈ ચૂંટણી છે, મત કરવા 16મીએ સવારે જવાનું છે અને પ્રવીણભાઈનો ક્રમાંક નંબર 4 છે, 4 સામેનું બટન દબાવવાનું એટલે એમને મત જશે. આ પેટા ચૂંટણી છે એટલે એક મત આપવાનો છે. બાકી પહેલા કોર્પોરેશનમાં 4 મત આપો પછી એક રજિસ્ટરનું બટન દબાવતા હતા, પણ આમાં એક જ સીટ ખાલી છે એટલે એક મત આપવાનો છે, જેમ આપણે વિધાનસભા લોકસભામાં આપીએ છીએ એવી રીતે.
આ વખતે આપ સૌના સહયોગથી માનનીય અમિતભાઈ સાહેબને ભૂપેન્દ્રભાઈની સાહેબની 21ની ચૂંટણીમાં 94% મત જે matdan થઈને એમાં 94% મત તમારા સૌના સહયોગથી ભારતીય જનતા પાર્ટીને અમદાવાદમાં સૌથી વધુ ઘાટલોડિયા વોર્ડમાંથી નીકળ્યા છે. એ અમારાથી નથી થતું, તમારા બધાના સહયોગ સિવાય નથી થતું. એટલે આ વખતે કોંગ્રેસને ઉમેદવાર બોડકદેવથી લાવવા પડ્યા, ઘાટલોડિયામાંથી ઉમેદવાર નથી મળ્યા. અને આ વખતે એવું matdan કરો કે 100% બીજેપીનું નીકળે અને અમદાવાદમાં હોદવા નીકળે તો કોંગ્રેસનો ઉમેદવાર ના મળે. આ વખતે મારે એવું સમર્થન જોઈએ છે તમારું, અને સૌથી પહેલાં તમારા બધાનું matdan થાય અને એક પણ ઉમેદવાર ના મળે એવું કામ આપણે સૌએ કરવું છે અને એ તમારા સહયોગથી જ શક્ય બનશે. અને સામૂહિક matdan સવારમાં વહેલું થાય એવું અમારી અપેક્ષા છે. બાકી વિકાસના કામો તો ઘણી બધી આપણે ચર્ચાઓ કરીએ છીએ, જોઈએ છીએ. ઘાટલોડિયાની અંદર ઘણી બધી સોસાયટીઓમાં આરસીસી રોડ, પાણી, ગટર, રોડ, લાઇટ, બે જીમ બનાવ્યા છે અને હવે તો સૌથી મોટી પાણીની ટાંકી અમદાવાદની આપણે બનાવીએ છીએ અને અહીંયા આજુબાજુ રહેતા હશો ને તો પાણીની લાઈનો નખાય છે. એટલે જે નાની મોટી પાણીની સમસ્યા છે એનો પણ ઉકેલ આવશે અને બધાને એક સાથે 6 થી 8 મળશે પાણી. સૌથી મોટી ટાંકી અમદાવાદની આપણે બનવા જઈ રહી છે અને 3 થી 4 મહિનામાં એનું કામ પૂર્ણ થવાનું છે. એટલે બાકી તો ઘણું બધું કામ આપણે કરીએ છીએ અને કરતા રહીશું. અને આપ સૌ ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરજો. માન્ય નરેન્દ્રભાઈને સમર્થન કરવાનું છે, માન્ય અમિતભાઈનો વિસ્તાર છે, માન્ય ભૂપેન્દ્રભાઈનો વિસ્તાર છે, એટલે ક્યાંય એવું ના થાય કે 30% matdan થયું. ગઈ વખતે અમારી ચૂંટણી હતી ત્યારે 67% matdan થયું હતું કોર્પોરેશનમાં. એવી જ રીતે આ વખતે 67% કરતાં પણ એક આપણે એક પરંપરા છે, એને મેણું ભાગવાનું વાત છે કે જ્યારે પેટા election હોય ને ત્યારે matdan ઓછું થાય છે, પણ આપણે matdan વધુ કરી અને આખા ગુજરાતને બતાવવું છે કે પેટા ઇલેક્શનમાં પણ 70% કરતાં વધારે matdan ઘાટલોડિયામાં થયું છે. બસ આટલી મારે વાત કરવી છે. આપ સૌનું સમર્થન જોઈએ છીએ અને આપ સૌ સમર્થન કરો છો અને વધુમાં વધુ સમર્થન કરશો એવી અપેક્ષા સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.
હલો. બાબુભાઈ.
હલો, ઓકે. આપણી વચ્ચે આપણા સમાજના અને ભારતીય જનતા પાર્ટીના એવા વરિષ્ઠ કાર્યકર્તા રાજુભાઈ ડેનીનું સ્વાગત મુકેશભાઈને હું વિનંતી કરીશ. મુકેશભાઈ અજીમોણા, મુકેશભાઈ, બળદેવભાઈ, સોરી, બળદેવભાઈને વિનંતી કરી. બળદેવભાઈ, બાબુભાઈ બેન, ભાઈ આવી જાઓ, આવી જાઓ. ખૂબ ખૂબ આભાર. ઓકે, આભાર. હવે આપણા ઉમેદવાર શ્રી એવા પ્રવીણભાઈને વિનંતી કરીશ કે એ આપણાને પ્રવચન કરે. પ્રવીણભાઈ.
હલો, ભારત માતા કી. ઘાટલોડિયા વિસ્તારના માલધારી સમાજની આવડી મોટી મિટિંગમાં ઉપસ્થિત સર્વે નાગરિકો, ઘાટલોડિયા વિસ્તારને હું 40 વર્ષથી જોઉં છું. એટલે હું જન્મ્યો, મારો જન્મ ઉસ્માનપુરા છે, પણ પછી જ્યારથી ઘાટલોડિયા રહેવા આવ્યા ત્યારથી આજે 40 વર્ષ ઉપર થઈ ગયા. ઘાટલોડિયાને વિકાસ તો આપણે બધાએ જોયો છે. જિલ્લા પંચાયતથી લઈ નગરપાલિકાથી લઈ મહાનગરપાલિકાનું ડેવલપમેન્ટ આપણે બધાએ નજીકથી જોયું છે. ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના નેતૃત્વ હેઠળ ઘાટલોડિયા આજે સર્વશ્રેષ્ઠ ગુજરાતની અંદર છે. મિત્રો, ઘાટલોડિયાએ ગુજરાત અને દેશને શ્રેષ્ઠ નેતૃત્વ આપ્યું છે. હર હંમેશ ઘાટલોડિયાની જનતાએ પહેલ કરી છે નેતૃત્વ સ્વીકારવામાં અને નેતૃત્વ આપવામાં. અત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પણ આપણા ઘાટલોડિયા વિસ્તારના જ છે અને દેશના ગૃહમંત્રી શ્રીમાન અમિતભાઈ શાહ સાહેબ પણ આપણી જ લોકસભાના સાંસદ છે. મિત્રો, દિલ્હીમાં બેઠા બેઠા આપણી ચિંતા કરે એવા સાંસદ આપણને મળ્યા છે. હું હરિયાળી લોકસભા, ગાંધીનગર લોકસભાનો ઇન્ચાર્જ છું અભિયાનનો. અમિતભાઈ શાહ સાહેબના મત વિસ્તારની અંદર 7 વિધાનસભા આવે છે. 7 વિધાનસભાની અંદર આવનારી પેઢીને પોલ્યુશન મુક્ત રાખવા માટે અને સ્વચ્છ હવા મળી રહે એના માટે એમને એક પર્યાવરણ પ્રેમી તરીકેની એક એમની ઓળખ ચાલુ કરી છે. એમની એક કલ્પના છે કે ગાંધીનગર લોકસભાની અંદર કોઈ પણ વ્યક્તિ બહારથી અંદર ઘૂસે, હાઈવેથી હોય કે સિટીમાં હોય, તો એને ખબર પડવી જોઈએ કે આ ગાંધીનગર લોકસભા આવી. સમયાંતરે ઘાટલોડિયાનું ડેવલપમેન્ટ થતા ખુલ્લા પ્લોટોની અછત ઊભી થઈ, તો એમના મનમાં એક કલ્પના આવી કે છોકરાઓ રમશે ક્યાં? હવે મોબાઈલનો જમાનો છે, મોબાઈલમાંથી દીકરાઓને બહાર કાઢવા, દીકરા દીકરીઓને બહાર કાઢવા હોય તો એમને એમના માટેની આપણા ઘાટલોડિયાના સીમાડાની બાજુમાં એક સ્પોર્ટ સંકુલનું એમને આયોજન કર્યું છે. લગભગ 642 કરોડના ખર્ચે એક ઇન્ડોર સ્પોર્ટ સંકુલનું એમને આયોજન કર્યું છે, જેની અંદર ઇન્ડોર ગેમોનું બધું આપણું ત્યાં રમવા માટેની આયોજન કરેલ છે. એવા અમિતભાઈ શાહ સાહેબનો વિસ્તાર છે. આપણા જ ઘાટલોડિયાના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો આ વિસ્તાર છે. ભૂપેન્દ્રભાઈ સાહેબની આપણે જો વાત કરીએ તો આપણે ગમે ત્યારે, હું તો એક નાનામાં નાનો કાર્યકર છું, પણ મેં અત્યાર સુધીમાં મારો અનુભવ છે કે મેં જ્યારે બી ભૂપેન્દ્રભાઈ સાહેબનો ટાઈમ માગ્યો હોય ને, તો આપણને બીજા દિવસનો ટાઈમ મળી ગયો હોય. અને વિશેષમાં અમદાવાદનું નેતૃત્વ કરતા આપણા ડેપ્યુટી મેયર જતીનભાઈ પણ આપણી વચ્ચે છે. મિત્રો, ભારત દેશની અંદર લોકસભાના પ્રવચનની અંદર ડબલ એન્જિન સરકારનું એક આપણું સ્લોગન હતું. આપણે બધા, મેં કીધું એ પ્રમાણે આપણે હર હંમેશ પહેલ કરેલી છે. આપણને ટ્રિપલ એન્જિન સરકાર છે આપણી પાસે. કોર્પોરેશન પણ આપણું છે, ગુજરાત રાજ્યની પણ અંદર આપણું નેતૃત્વ છે અને દિલ્હીની અંદર પણ આપણું નેતૃત્વ છે. આ નેતૃત્વને ધ્યાનમાં રાખી હું એક આપ સર્વેને અપીલ કરું છું કે આપની સોસાયટીમાં, આપના બૂથમાં, આપના વિસ્તારમાં અને આપણા સગા સંબંધીઓનું 100% matdan થાય એ જ અપીલ અભ્યર્થના સાથે ભારત માતા કી જય, જય દ્વારકાધીશ.
હવે રત્નાભાઈ દેસાઈને વિનંતી કરીશ કે આભાર વિધિ કરે. રત્નાભાઈ.
ભારત માતા કી. આપણી વચ્ચે આપણા વોર્ડના કોર્પોરેટર અને શહેરના ડેપ્યુટી મેયર જતીનભાઈ પટેલ, આપણા જેના સમર્થન માટે આજે આપણે બધા ભેગા થયા છે એવા આપણા ઘાટલોડિયા વોર્ડના લોકલાડીલા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પ્રવીણભાઈ પટેલ, અમથાભાઈ દેસાઈ ભારત ભાજપના આગેવાન છે, અખિલભાઈ આપણા વોર્ડના મહામંત્રી છે, રાજુભાઈ દેસાઈ ઘાટલોડિયા વોર્ડ ભાજપના આગેવાન છે, રજનીભાઈ સામે બેઠેલ તમામ ઘાટલોડિયા વોર્ડના માલધારી સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું ઘાટલોડિયા ભાજપ પરિવાર વતીથી. પ્રવીણભાઈએ વાત કરી, જતીનભાઈએ વાત કરી, ભારતીય જનતા પાર્ટીએ આપણા વોર્ડ માટે ખૂબ કર્યું છે અને ઘાટલોડિયા, ગાંધીનગર અને દિલ્હી સુધી આપણને પ્રતિનિધિત્વ મળ્યું છે, એનો આપણને ખૂબ લાભ મળ્યો છે અને મળતો રહેશે. જે જે કંઈ પ્રશ્નો હતા એ પૂરા કર્યા છે. એમ છતાં બી એમને વાત કરી કે જે કંઈ કરવાનું થાય અમે કરીશું, પણ એ આપણી વચ્ચે આવ્યા છે કે આ પેટા ચૂંટણી છે, તો આપ તો પાર્ટીની વિચારધારા સાથે જોડાયા છો એટલે આટલી મોટી સંખ્યામાં હાજર છો, પણ આપ આપનો પરિવાર, આપના પડોશી, આપણી આજુબાજુની સોસાયટીમાં રહેતા સ્નેહીજનો, આ તમામનું 16 તારીખે રવિવાર છે, પહેલું matdan કરાવજો. કંઈ પણ વ્યવસ્થા કરવાની થાય, વાહન વ્યવસ્થા, કોઈને સ્થળાંતર કર્યું હોય તો એ અમારા કાર્યકર્તા ભરતભાઈ છે, જેનું જ્યાં જ્યાં શક્તિ કેન્દ્ર લાગતું હોય એ આપણે કરી આપશે. પણ આજે આપણે એવા જયઘોષ સાથે પ્રવીણભાઈને વિશ્વાસ આપીશું કે ઘાટલોડિયા વોર્ડમાં વસતો તમામ માલધારી સમાજ ભારતીય જનતા પાર્ટીને વિશ્વાસ આપે છે. 16 ફેબ્રુઆરીએ પૂરા સમર્થન હાથ સાથે પૂરું 100% ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં matdan કરીશું એવો જયઘોષ કરીશું. ભારત માતા કી, બાળીનાથ ભગવાન કી, વડવાળા દેવ કી. આ જે મંદિરમાં બેઠા છીએ એ અંબે માત કી, ભોળાનાથની જય. આપણે આજે આ જય બોલાય છે એનો સાચા અર્થમાં પૂરી મહેનત કરી 16 તારીખે પૂરા સમર્થન સાથે કોઈ પણ એક પણ મત બાકી ના રહી જાય. બાકી કામ તો થયા જ છે અને થવાના છે. જતીનભાઈએ પણ વિશ્વાસ આપ્યો. આપણા ઉમેદવાર આજે કહીએ છીએ પણ એ આપણા પ્રતિનિધિ છે, જીતમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ સામેવાળાને એવું થાય કે ઘાટલોડિયામાં આજે બોડકદેવથી મૂક્યા પણ આખા અમદાવાદમાં ફરે તો હવે જે election આવે એમાં ઉમેદવાર શોધવામાં તકલીફ પડે. આ પરિસ્થિતિનું નિર્માણ કરવાનું છે એવો વિશ્વાસ આપણે ફરી એક જય બોલાવો અને આપણો ખૂબ ખૂબ આભાર. આ કાર્યક્રમ પત્યાથી આપણા ઉમેદવાર શ્રી પ્રવીણભાઈ, જતીનભાઈને બીજી મિટિંગ લેવાની હોવાથી એ આપણી વચ્ચેથી રજા લેશે. આપણે બધાએ રોકાવાનું છે, અહીંયા ભોજન છે, બધા સાથે રહીશું. ભારત માતા કી. ખૂબ ખૂબ આભાર સમસ્ત ઘાટલોડિયા માલધારી સમાજનો. ધન્યવાદ.